નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મેઘરાજા ગુજરાત પર રિસાઈ ક્યાં જતા રહ્યા? ત્રણ હવામાન નિષ્ણાતે જણાવ્યું, વરસાદ કેમ નથી પડી રહ્યો? ગુજરાતમાં જગન્નાથ રથયાત્રા રંગેચંગે પૂરી થઈ, પણ ત્યારથી મેઘરાજા ગુજરાત પર રિસાઈ ગયા છે. વરસાદ એકદમ ઓછો થઈ ગયો છે, એટલે લોકોના મનમાં સવાલો ગુમ રહ્યા છે કે આવું કેમ થયું? તો ચાલો ત્રણ હવામાન નિષ્ણાત પાસેથી જાણીએ આની પાછળનું કારણ. વરસાદ ઓછું થવાનું મુખ્ય કારણ. હવામાન નિષ્ણાત અંકિત પટેલ કહે છે કે મોન્સૂન ટ્રફની પોઝિશન મહત્વની હોય છે. હાલ તે તેના નોર્મલથી ઉત્તર ભારત તરફ સક્રિય થઈ તો મધ્ય ભારત અને પશ્ચિમના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો થયો છે. એટલે વરસાદ લાવતી હવાની લાઇન હાલ આપણાથી ઉત્તર બાજુ દૂર થઈ ગઈ છે, એટલે વરસાદ ગુજરાતમાં ઓછો થઈ રહ્યો છે. અંકિત પટેલ સ્પષ્ટ કરે છે કે હાલમાં આગામી દસેક કે પંદર દિવસ અતિ ભારે વરસાદની સંભાવના લાગતી નથી, કારણ કે મોન્સૂન ટ્રફની સ્થિતિ હિમાલય તરફ છે. પરંતુ તેઓ આશા આપતા કહે છે કે ફરીથી બંગાળની ખાડી કે અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થાય તો વરસાદી માહોલ ગુજરાતમાં જોવા મળશે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, જેના કારણે જુલાઈના અંતમાં ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ગુજરાતીઓએ અત્યારે વરસાદ માટે થોડી રાહ જોવી પડશે. જુલાઈના અંતમાં ફરી વરસાદી રાઉન્ડ જોવા મળશે એવું હવામાન નિષ્ણાતોનું કહેવું છે. ગુજરાતવાસીઓએ થોડી ધીરજ રાખવી પડશે, કારણ કે વરસાદ લાવતી તમામ સિસ્ટમ અત્યારે નિષ્ક્રિય છે અને બીજી દિશામાં સક્રિય છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.